પવિત્ર શ્રાવણ મહિનામાં શિવ રુદ્ર પૂજાનું સવિશેષ મહત્વ છે. રુદ્ર પૂજા દરેક દુઃખ અને તકલીફમાંથી મુક્તિ અપાવે છે. આજે ભુજના ખારી નદી સ્થિત ભૂતનાથ મહાદેવ મંદિર આર્ટ ઓફ લિવિંગ પરિવાર ભુજ અને ભૂતનાથ મહાદેવ સેવા સંસ્થાના સંયુક્ત ઉપક્રમે સમૂહ શિવ રુદ્ર પૂજાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં આર્ટ ઓફ લિવિંગ બેંગ્લોર આશ્રમના વિદ્વાન પંડિતોએ મંત્રોચ્ચાર સાથે રુદ્ર પૂજા કરાવી હતી. વિશ્વ કલ્યાણની ભાવના, સર્વે જીવોની સુખાકારી અને જ્ઞાતિ સમૃદ્ધિની ભાવના સાથે ભોળેનાથ આરાધનામાં મોટી સંખ્યામાં શિવભક્ત પરિવારો જોડાયા હતા.
આ રુદ્ર પૂજા ભૂતનાથ મહાદેવના સહયોગથી આપણે કરી છે. આ સમૂહ રુદ્ર પૂજા એટલા માટે કરવામાં આવે છે કે આપણે ઘરે પૂજા કરીએ છીએ ને, તો એક વ્યક્તિ માટે, એક પરિવાર માટે હોય છે. આ સમૂહ રુદ્ર પૂજાનું કામ છે પૂરા સમાજ માટે, પૂરા વિશ્વ માટે. આખો આપણો દેશ એમાં સમૃદ્ધ થાય. જો એક આપણે ઘરે ઝાડ વાવીએ તો એક ઝાડને પાણી આપીએ આપણે, એ ઝાડ વૃક્ષ થાય, તો આપણો જ ઝાડ મોટો થયો. પણ આ સમૂહ રુદ્ર પૂજા, જેમ કુદરત, આ સૃષ્ટિ, આ ભગવાન આપણા ઉપર જે વરસાદ કરે છે અને એ વરસાદથી આખી સૃષ્ટિ ગ્રીનરી, લીલી છમ થઈ જાય છે, ખીલી ઉઠે છે, એવી રીતે આખી દુનિયા ખીલી ઉઠે, આખો સમાજ ખીલી ઉઠે, બધા માટે આ રુદ્ર પૂજા છે. દરેક વ્યક્તિ આમાંથી કંઈક ને કંઈક પામી જાય અને દરેકના જીવનના દુઃખ દૂર થાય, દરેકના જીવનમાંથી તકલીફ દૂર થાય, એના માટેની આ રુદ્ર પૂજા હતી. બધાએ પધાર્યા, બધાએ લાભ લીધો. સૌનો અમે અહીંયા તમારા માધ્યમથી તમારો પણ આભાર માનીએ છીએ અને દરેકને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.